નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો ખેડૂતોને લઈને મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે. એટલે કે મિત્રો, ચૂંટણી બાદ દેવા માફીની જાહેરાત. એક માહિતી અનુસાર મિત્રો, ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો મિત્રો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે મિત્રો એકત્રીસમી જાન્યુઆરીથી લઈને બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસની કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. પરંતુ ભલે દરેક ખેડૂતોને વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો ખર્ચ એટલે કે મિત્રો અર્થ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયા અનુમાન. સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની વાત કરવામાં આવે તો તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે અને મિત્રો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં પરિણામો બાદ દેવા માફીનો મુદ્દો ફરી એકવાર મિત્રો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર બે લાખ સુધીનું દેવું માફ કરે તો પણ નેવું ટકા ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો આગળ સમાચારમાં વાત કરવામાં આવે તો મિત્રો કાળનો વરસાદ વરસ્યો છે અને એકસો બ્યાસી લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. જ્યારે મિત્રો દેશના ચાર રાજ્યોમાં ચોમાસાએ મિત્રો આફત સર્જી છે, જેના કારણે એકસો બ્યાસી લોકોએ જીવ જીવ ગુમાવ્યો છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો આસામમાં બોણું, ઉત્તર પ્રદેશમાં બાવન, હિમાચલ પ્રદેશમાં બાવીસ અને બિહારમાં સોળ લોકોના વરસાદ એટલે કે મિત્રો વરસાદના કારણે મિત્રો ઘટનાઓમાં મોત થયા છે. અને મિત્રો ત્યારે વાત કરવામાં આવે તો આસામમાં છેલ્લા કેટલાય દિવસોમાંથી મિત્રો પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી બાજુ મિત્રો યુપી અને બિહારમાં વીજળી પડવાના કારણે અનેક લોકોના મોત થયા છે. અને મિત્રો આ તરફ હિમાચલમાં મિત્રો ભૂસ્ખલના લોકોએ મિત્રો જીવ ગુમાવ્યો છે. ત્યારબાદ મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે ગુજરાત સરકારની મોટી ભેટ આપી છે. એટલે કે મિત્રો ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે મોટી ભેટ આપી છે. જ્યાં દોસ્તો ગુજરાતમાં બાયાગતિ ખેતીનો વાવેતર વિસ્તાર વધારવાની દિશામાં રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને ખેડૂતોને બાયાગતિ ખેતી લક્ષે અદ્યતન તાલીમ અને માર્ગદર્શન આપવા રાજ્યમાં નવા ચાર સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપાશે. એટલે કે મિત્રો જ્યાં જ્યાં મિત્રો અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં કુલ રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે સેન્ટર ઓફ એક્સેલન્સ બનશે અને કેન્દ્રો ખાતે મિત્રો બાયાગત ખેતીની નવી આધુનિક પદ્ધતિનો અંગે તાલીમો અને નિર્દર્શક ગોઠવવામાં પણ આવશે. તો ખરેખર મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થપાશે અને અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં કુલ ચાલીસ કરોડના ખર્ચે સેન્ટર મિત્રો સ્થાપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહિલાઓને વગર વ્યાજે મળશે એક લાખ રૂપિયાની લોન. જ્યાં દોસ્તો, ગુજરાતની મહિલાઓને વગર વ્યાજે મળશે એક લાખની લોન. તો મિત્રો, દરેકે દરેક ગુજરાતની મહિલાઓ મિત્રો આ સમાચાર સાંભળી લેજો, કારણ કે મિત્રો ગુજરાતની મહિલાઓ માટે ખુશખબરી આવી છે. રાજ્ય સરકારે મુખ્યમંત્રી મહિલા ઉર્ષક યોજનાની જાહેરાત કરી છે, જેનો ઉદ્દેશ મિત્રો મહિલાઓને ઉદ્યોગ સાહસિકોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા અથવા વિસ્તારવા માટે એક લાખ રૂપિયાની એટલે કે મિત્રો એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન મળશે. ખાસ કરીને મિત્રો વાત એ છે કે આ લોન કોઈ પણ જામીન કે સિક્યુરિટી વિના મળશે અને જે મહિલાઓ માટે મિત્રો એક મોટી રાહત તરીકે સમાચાર આ આવ્યા છે. ત્યારબાદ મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે મિત્રો આવનારા સમયમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગની આગાહીના પગલે મિત્રો હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને મિત્રો આના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. અને ખેડૂતોના મિત્રો ચોમાસુ વર્ષ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના પાક પાક મિત્રો ભારે વરસાદના કારણે નાશ પામ્યા છે, એટલે કે મિત્રો વિનાશ થઈ ગયા છે. અને મિત્રો આ વિસ્તારોમાં કપાસના પાકને ભારે નુકસાન પણ થયું છે, જેથી કરીને મિત્રો સરકાર આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને મિત્રો સહાય ચૂકવી એટલે કે મિત્રો ચૂકવવી જોઈએ અને તેવી ખેડૂતો દ્વારા પણ મિત્રો માંગ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો શું ખેડૂતો મિત્રો એટલે કે મિત્રો ખેડૂતોનું આંદોલન ફરીવાર થશે? જે મિત્રો ખેડૂતો આજે પણ પોતાની માંગણીઓ સાથે સરકાર સામે મક્કમતાથી મિત્રો ઊભા છે અને વર્ષ બે હજાર વીસમાં શરૂ થયેલ અને એક વર્ષથી વધુ સમય સુધી દિલ્હીની સરહદો પર ચાલી રહેલું આંદોલન ફરી મિત્રો એકવાર શરૂ થઈ શકે છે, કારણ કે મિત્રો દેશના ખેડૂતો ફરી એકવાર રસ્તા ઉપર ઉતરવાની મિત્રો તૈયારી કરી રહ્યા છે. અને મિત્રો એમએસપી સહિતના ખેડૂતોને લગતા મુદ્દાઓ પર સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવશે અને સંયુક્ત કિસાન મોરચાની એક બેઠક યોજાઈ છે, જેમાં મિત્રો સત્તર રાજ્યોના એકસો પચાસ પ્રતિનિધિઓ ભાગ લીધો છે, જેમાં ખેડૂતોને પેન્શન, એમએસપી અને અન્ય મુદ્દાઓ પણ ચર્ચા કરવામાં આવી છે. અને ખેડૂતો આગેવાનનું કહેવું છે કે સરકાર ત્રણ કાળા કાયદા સાથે તાનાશાહી વલણ અપનાવવા પણ માગે છે.
ત્યારબાદ મિત્રો હાલ અત્યારે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં મેઘ તાંડવ જોવા મળશે. એટલે કે મિત્રો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સત્તર તાલુકામાં વરસ્યો છે વરસાદ અને મિત્રો ક્યાંક ધોધમાર તો મિત્રો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. જ્યારે મિત્રો સૌથી વધારે વરસાદ ક્યાં પડ્યો છે અને વલસાડના ઉમરગામમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો સુરતના કામરેજમાં પણ મિત્રો ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ત્યારે મિત્રો સુરત, બોરસદ અને વાપીમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે અને રાજ્યના પાંચ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે મિત્રો અન્ય અઢાર તાલુકામાં ગાજવીજ સાથે એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ત્યારબાદ મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે મિત્રો સાવધાન ગુજરાત. મિત્રો ગુજરાતવાસીઓને સાવધાન રહેવાનું છે અને મુશ્કેલી વધી શકે છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે બારથી લઈને પંદર જુલાઈના સેશન દરમિયાન કોઈ મોટો એટલે કે મિત્રો મોટા કે સારા વરસાદની શક્યતાઓ નથી, પરંતુ તેના પછી મિત્રો સોળ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. એટલે કે મિત્રો સોળથી લઈને ત્રીસ જુલાઈ સુધીના સેશનમાં રાજ્યમાં અનેક ડેમો ઓવરફુલ થાય તેવી મિત્રો સમાચાર જોવા મળે મળે તેવી મિત્રો શક્યતાઓ છે. અને મિત્રો ચાલુ અઠવાડિયા દરમિયાન અલનીનોના સક્રિય થાય તેવી પણ મિત્રો શક્યતાઓ રહેલી છે. જે મિત્રો આવું થશે તો વરસાદની નવી સિસ્ટમો સક્રિય થશે અને અનેક વિસ્તારોમાં સારા એવા વરસાદ થાય તેવી મિત્રો શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે મિત્રો ખેડૂતો માટે બીજી એક ખુશખબર આવી છે. અને મિત્રો ખેડૂતોના ખેતરમાં જે પણ પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જે પણ મિત્રો નુકસાન થાય છે, એટલે કે મિત્રો જમીન, પાક, ફળાઉ ઝાડને પણ નુકસાન થાય છે, તો મિત્રો સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયે મિત્રો સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના બસો ટકા લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા જંત્રીના જો કોઈ સુધારો કરવા ન આવે તો મિત્રો વાર્ષિક દસ ટકા લેખે વધારો કરવામાં આવશે.